નમસ્કાર. આજની વાર્તાનું નામ છે ભગવાનની દુકાન. આ વાર્તાનું કથાતત્વ મારા શિક્ષક તરીકેના અને આચાર્ય તરીકેના સંયુક્ત અનુભવમાંથી વિદ્યાર્થી સાથેના અલગ અલગ વ્યવહારોને આધારે બનેલી સત્ય ઘટના ઉપર આધારિત છે. દોસ્તો, એક શાળા હતી. એ શાળાના આચાર્ય ખૂબ જ પ્રયોગશીલ હતા. એને મનમાં એક વખત એવો વિચાર આવે છે કે મારી શાળાના વિદ્યાર્થીઓ પ્રામાણિક, મૂલ્યનિષ્ઠ અને એક ઉમદા નાગરિક બને એ ભાવથી એણે પોતાની શાળામાં એક ભગવાનની દુકાનનું નિર્માણ કર્યું. આ દુકાન સાદી ટેન્ટ જેવી બનાવી, જેને શાળાના વર્ગખંડના ટેબલ ઉપર રાખી હતી અને શાળાની લોબીમાં એવી રીતના દુકાનની ગોઠવણી કરી કે જેમાં શાળાની અંદર લાગેલા સીસીટીવી કેમેરાના કવરેજમાં આ દુકાન ના આવે, કારણ કે આની પાછળ આચાર્યનો એક બહુ મોટો ઉમદા ઉદ્દેશ હતો. એ ઉદ્દેશ એ હતો કે જ્યારે દુકાનની અંદર દુકાનનો માલિક ન હોય અને સામાન રેઢો પડ્યો હોય ત્યારે વિદ્યાર્થીની પ્રામાણિકતા કેવી હોય છે એનું એક પરીક્ષણ થઈ શકે. આચાર્યએ શાળા સંચાલક મંડળના સહયોગથી અને એમના પ્રોત્સાહનથી પાંચસો રૂપિયાનો માલ એ ભગવાનની દુકાનની અંદર નાખ્યો. આ માલ એટલે જેમાં ચેકરબર, સ્ટેશનરીની આઇટમ, નોટબુક, પેન્સિલ વગેરે વસ્તુ એ ભગવાનની દુકાનની અંદર પોતાના સ્ટાફની મદદથી ગોઠવી અને દરેક વસ્તુ ઉપર એ વસ્તુની કિંમત ટેગ મારીને લખી હતી અને વસ્તુ ખૂબ જ સસ્તી હતી. માર્કેટની અંદર જે બોલપેન દસ રૂપિયાની મળે એ ભગવાનની દુકાનમાં આઠ રૂપિયાની મળતી. મતલબ ઉદ્દેશ્ય એવો હતો કે નહીં નફો નહીં ખોટ, આવા શુદ્ધ ભાવથી દુકાનનો પ્રારંભ કર્યો. હવે એક પ્રશ્ન આચાર્યના મનમાં એ પણ આવ્યો કે ભગવાનની દુકાનનું વિધિવત આપણે ઉદ્ઘાટન કરીએ, અને આ ઉદ્ઘાટન કરવા માટે યક્ષ પ્રશ્ન એ હતો, કારણ કે આ કોઈ શોરૂમનું ઉદ્ઘાટન નહોતું કરવાનું, માણસ નિર્મિત કોઈ કારખાનાનું ઉદ્ઘાટન નહોતું કરવાનું, પરંતુ આ તો ભગવાનની દુકાનનું ઉદ્ઘાટન કરવાનું હતું. એટલે ભગવાનની દુકાનનું ઉદ્ઘાટન કરનાર વ્યક્તિ ભગવાન કક્ષાનો હોવો જોઈએ. એ પ્રોટોકોલ આચાર્યના માનસની અંદર સ્ફુરિત થાય છે અને સાથે સાથે યક્ષ પ્રશ્ન પણ ઊભો થાય છે કે ભગવાનની લેવલનો વ્યક્તિ આ સ્વાર્થી દુનિયામાં શોધવો ક્યાંથી? પછી ઘણા દિવસોના મનોમંથન પછી આચાર્યના આત્માએ જવાબ આપ્યો કે તારી પાસે ભણતા, તારી જ શાળામાં ભણતા નાનકડા બાલમંદિર અને કેજીના વિદ્યાર્થી એ ભગવાનની સમકક્ષ છે. નિર્દોષ, નિખાલસ, નિર્મળ સહજતા જેને વરેલી છે, આવા બાળકોના હાથે ભગવાનની દુકાનનું ઉદ્ઘાટન કરવાનું નક્કી થયું. નાના બાળકોને આગલા દિવસે સૂચના આપી એટલે બધા બાળકો ભગવાનની વેશભૂષામાં આવ્યા. કોઈ કૃષ્ણ બને, કોઈ દીકરી રાધા બને, કોઈ માતાજી બને, અલગ અલગ વેશભૂષામાં દરેક બાળકો પોતે તૈયાર થઈને આવ્યા. એ નાનકડા કેજીના બાળકો દ્વારા દીપ પ્રાગટ્ય કરી અને ભગવાનની દુકાનને ખુલ્લી મૂકવામાં આવી. ભગવાનની દુકાનનો પ્રારંભ તો થઈ ગયો, પણ મનમાં આચાર્ય અને જાગૃત શિક્ષકોને એક ભય સતાવતો હતો કે આપણે ભગવાનની દુકાન તો ચાલુ કરી છે અને સાથે આ દુકાનમાં કોઈ દેખરેખ તો છે નહીં, સીસીટીવી કેમેરાથી પણ દૂર આ દુકાન છે, એટલે રેઢો માલ પડ્યો છે અને બધા બાળકો સારા કે ખરાબ એ માપવાની વાત અલગ છે, પરંતુ અલગ અલગ કૌટુંબિક ઉછેરમાંથી જે બાળકો શાળાએ આવે છે, જે સમાજનું વાતાવરણ લઈને શાળાએ આવે છે, આમાંથી કદાચ કોઈ બાળક ભગવાનની દુકાનમાંથી વસ્તુ લે અને પૈસા ન નાખે એવું પણ બને. પંદર દિવસે ભગવાનની દુકાનનો માલ ખલાસ થઈ ગયો, બધો વેચાઈ ગયો. વિદ્યાર્થી ઉત્સાહભેર પોતાને જોઈતી વસ્તુ એ ભગવાનની દુકાનમાંથી લેતા અને ટેગ ઉપર લખેલી રકમ એ પુઠ્ઠાનો બનાવેલો એક ઔપચારિક ગલ્લો જે ઢાંકણાવાળો હોય અને હાથેથી ખુલ્લી પણ જાય, કોઈ પણ પ્રકારનું તાળું નહોતું. એ છોકરાઓ એમાં પૈસા નાખે અને પોતાને ગમતી વસ્તુ લઈ લે. હવે બને છે એવું કે આ ક્રમ સતત ચાલુ રહ્યો, પરંતુ જે આચાર્ય અને શાળાના સમગ્ર સ્ટાફને એવો ડર હતો કે આમાંથી રકમ ઘટશે, કોઈ બાળક એકાદું તેવું નીકળશે કે જે આમાં વસ્તુ લેશે અને પૈસા નહીં નાખે. પરંતુ એવું બન્યું નહીં.
ઘટવાને બદલે પંદર વીસ રૂપિયા દર વખતે ગલ્લો ખુલે ત્યારે એમાંથી વધારે નીકળતા. એટલે આચાર્ય અને સ્ટાફના મિત્રો આજે ભગવાનના દુકાનનું સંચાલન કરતા હતા તેના મનમાં પ્રશ્ન ઊભો થાય છે કે પાંચસો રૂપિયાનો માલ ખરીદીને નાખીએ અને પાંચસો રૂપિયા પાછા નીકળે એ તો બરોબર છે, પરંતુ ક્યારેક ક્યારેક પાંચસો ને પચાસ રૂપિયા, પાંચસો ને પંચોતેર રૂપિયા આ પૈસા વધારે કેમ નીકળે છે? એટલે શિક્ષકો અને આચાર્ય પોતાની રીતને ત્રાસી નજરે, અર્થાત ગુપ્ત રીતે ઓબ્ઝર્વેશનમાં ભગવાનની દુકાનને બાળકોને ખબર ન પડે એવી રીતના આડી નજરે ધ્યાન રાખતા. એવામાં આચાર્યની નજરે દસ પંદર દિવસની મહેનત, ગુપ્ત મહેનત બાદ એક સાતમા ધોરણનો વિદ્યાર્થી આ પૈસા વધવાના કારણમાં કારણભૂત હોય એવું નજરે આવ્યું. એ છોકરાનો રિપોર્ટ સમગ્ર મેળવી તો ખબર પડી કે આ વિદ્યાર્થી, જેનું નામ કબીર હતું, તે ભણવામાં ખૂબ નબળો હતો અને ખાસ કરીને ગણિત વિષય તો ખૂબ જ એનો કાચો હતો. એટલે આચાર્ય એમને પોતાની ઓફિસમાં બોલાવે છે, એક હુંફાળી પ્રેમપૂર્વક ભૂમિકા બનાવે છે. એ નાનકડા ધોરણ સાતના વિદ્યાર્થી કબીર ઉપર માથે હાથ ફેરવીને એ બાળકને પૂછે છે કે બેટા, તને એક પ્રશ્ન કરવો છે દીકરા. જો બેટા, તું ચિંતા નહીં કરતો, તું ગણિતમાં નબળો છે, તારે પરીક્ષામાં ગણિતમાં ઘણા ઓછા માર્ક આવે છે, એના કારણે તું વ્યવહારિક હિસાબની અંદર પણ તને ગણતા નથી આવડતું, તારી ભૂલ થાય છે. કબીર આચાર્યશ્રીની વાત ધ્યાનથી સાંભળતો હતો. એટલે આચાર્યએ આ બધી વિગતો કબીર સાથે પોતાની ઓફિસમાં ચર્ચા કરી. પછી કબીરે પૂરી નમ્રતાથી કીધું કે સાહેબ, માફ કરશો, હું પુસ્તકના ગણિતમાં નબળો છું એ વાત કાન પકડીને સ્વીકારું છું, પણ હિસાબ કિતાબમાં મારી ભૂલ નથી થતી, કારણ કે હું અત્યારે સાતમા ધોરણમાં છું. હું પાંચમા ધોરણમાં હતો ત્યારથી મારા પપ્પા, હું અહીંથી શાળાએથી બાર વાગે છૂટું, પછી બપોરે જમી અને મારા પપ્પાને દુકાને જમવા માટે છોડાવવા જતો અને મારા પપ્પા એકથી ત્રણ વાગ્યા સુધી ઘરે જમીને થોડો આરામ કરતા અને હું એકથી ત્રણ વાગ્યા સુધી મારા પપ્પાની કટલેરીની દુકાન હું સંભાળતો.
અને એ ફક્ત સાતમામાંથી નહીં, પરંતુ પાંચમા ધોરણથી મેં આ જવાબદારી સ્વીકારી છે, મારા પપ્પાએ આપી છે. અને પાંચમા ધોરણથી લઈને સાતમા ધોરણ સુધી આજ સુધી એક રૂપિયાની ભૂલ મારાથી થઈ નથી દુકાન સંભાળતા. આવું મારા પપ્પા કહેતા અને મને શાબાશી પણ આપતા. તો સાહેબ, મને તો વ્યવહારિક ગણિત આવડે છે, ચોપડીનું ગણિત મને નથી આવડતું. આચાર્યએ બીજો પ્રશ્ન કર્યો, તો બેટા, તું ઘણી વખત દસ રૂપિયાની વસ્તુ લે છે ને વીસ રૂપિયા નાખે છે, ક્યારેક પંદર રૂપિયાની વસ્તુ લે છે તો વીસ રૂપિયા નાખે છે. જે તારા વધતા પૈસા છે પાંચ કે દસ રૂપિયા, તું ગલ્લામાંથી લેતા ભૂલી જાશો કે તને હિસાબ કરતા નથી આવડતો? ત્યારે એ નાનકડા કબીરે જે જવાબ આપ્યો એ નિતાંત સાધનાથી આધ્યાત્મિકના શિખર ઉપર પહોંચેલો કોઈ મર્મી, કોઈ સાધુ પુરુષ, કોઈ પહોંચેલી આત્મા જે આધ્યાત્મિકતાના શિખરે પહોંચેલી હોય ને એ જવાબ આપે એવો જવાબ એ નાનકડા કબીરે પોતાની સહજતાથી આપ્યો કે સાહેબ, મને આ બધી ખબર છે કે હું પૈસા વધારે નાખું છું અને હું ભૂલતો પણ નથી, મારે પૈસા પાછા લેવાના હોય છે, પણ મારા દાદા, મારા પપ્પા, મારા મમ્મી મને ઘણી બધી સારી વાર્તા ભગવાનની કહે છે. બીજી વસ્તુ, એના ઉપરથી મને એટલી શીખ મળી છે કે ભગવાને આપણને કેટલું બધું આપ્યું છે, ભગવાને આખી દુનિયા આપી છે. મને બે ટાઈમનું સરસ મજાનું ભોજન, સવારનો નાસ્તો અને સારા એવા મા બાપ આપ્યા છે, મને ભણવાની તક આપી છે, મને તંદુરસ્તી આપી છે. ઈશ્વરે આટલું બધું આપ્યું છે તો કદાચ ઈશ્વરના ગલ્લામાં પાંચ રૂપિયા વધારે નાખીએ તેમાં શું વાંધો સાહેબ? અંતે તો ભગવાનનો ગલ્લો છે. અને હા સાહેબ, મારા દાદા એવું કહેતા કે ભગવાન ક્યારેય કોઈનું ઉધાર રાખતો નથી, ભગવાન ક્યારેય કોઈનું બાકી નથી રાખતો, ભગવાન પોતા ઉપર કોઈનું ઋણ ક્યારેય ચડાવતો નથી. આ તો રોકડીયો ભગવાન છે, કોઈનું ક્યારેય બાકી નથી રાખતો. અને જો કે મારી એવી અપેક્ષાય નથી પાંચ રૂપિયા નાખીને કે ભગવાન મને આપશે, પણ ભગવાને આટલું બધું દીધું છે તો કદાચ હું ભગવાનને થોડું દઉં તો એમાં વાંધો શું? અને ભગવાનનો પણ ભાગ નીકળે. નાનકડા કબીરની આ વાત સાંભળી આચાર્યની આંખો ભીની થઈ ગઈ. કોઈ પહોંચેલો પુરુષ આધ્યાત્મિક સંવાદ બહુ સરળતાથી કરતો હોય. કબીરની વાણીમાં હકીકતે કબીરપણું છલકતું હતું.
દોસ્તો, સમગ્ર રાષ્ટ્રનું મૂલ્ય અને એક ઉમદા ઘડતર કરવું માટે શાળાની ભૂમિકા બહુ મહત્વની હોય છે. આ જ શાળાના કાર્ય અનુભવમાંથી એક ઘટના એવી પણ મારા ધ્યાનમાં આવી હતી કે ભગવાનની દુકાન જે શાળામાં હતી એ શાળાની અંદર એક દિવસ એવું બને છે કે રાત્રે ચોર આવે છે. આ બધી માહિતી સવારના સીસીટીવી ફૂટેજની અંદર જાણવા મળી. ચોર શાળાના કબાટ ખોલે છે, તિજોરી ખોલે છે, પરંતુ એમને પૈસા નથી મળતા. સ્ટાફ રૂમની અંદર ઘણા બધા પુસ્તકો હોય છે, પણ એ તો પૈસા ચોરવા આવ્યા હતા. જ્ઞાનની ચોરી એમની રુચિ નહોતી અને કદાચ જો એની રુચિ હોત તો એ ચોર પણ ન બન્યા હોત. પણ આશ્ચર્યની વાત, સીસીટીવી ફૂટેજ જોતા એ ધ્યાનમાં આવ્યું કે ભગવાનની દુકાનનો ગલ્લો એ આખો પુઠ્ઠાનો બનેલો છે, એનું ઢાંકણું પણ પુઠ્ઠાનું છે, એ ખુલી શકે, એ ખોખાનો બનાવેલો ગલ્લો. પરંતુ એ ચોર કદાચ થોડું ઘણું ભણેલા હશે, એને જોયું તો ઉપર ભગવાનની દુકાન લખેલું હતું અને ભગવાનની દુકાનની અંદર જે ગલ્લો પડ્યો હતો એમાં લખ્યું હતું ભગવાનનો ગલ્લો. કદાચ આ ભગવાન ચોરને જોતા હશે, એની પ્રામાણિકતાને જોતા હશે. ચોરે એક પણ રૂપિયો ન લીધો અને ત્યારે ગલ્લામાં દોઢસો પોણી બસો રૂપિયા જેવા પડ્યું હતું, છતાં ચોરે એ પૈસા ન લીધા. એ ખરેખર ચોરની પ્રામાણિક ખાનદાની છે. આજે સમાજ મૂલ્ય વગરનો બની ગયો છે, નૈતિકતાનું અધપતન થયું છે. દોસ્તો, પરબના ગોળે કે પરબની નાંદે ગ્લાસને પણ સાંકળે બાંધવા પડે છે. અરે એથી પણ આગળ સ્મશાન ગૃહોની અંદર જે મળદાને બાળવા માટે જે લોખંડની ખાટલી હોય છે એની પણ ચોરી થાય છે. ગેસના સિલિન્ડરને સ્મશાનમાં સાંકળેથી બાંધવા પડે છે, કારણ કે ત્યાંથી પણ ચોરી થાય છે. આખું જગત નૈતિકતા અને મૂલ્યનિષ્ઠ અને પ્રામાણિકતામાં ભ્રષ્ટ થઈ ગયું છે. ત્યારે એક ઉમદા રાષ્ટ્રનું નિર્માણ કરવા માટે સૌથી પહેલી જવાબદારી મારી દ્રષ્ટિએ માતા પિતા પોતાના બાળકનો ઉછેર ખાલી ઉમદા વાર્તાઓ કરીને નહીં, પરંતુ પોતાની જાતના ઉમદા ઉદાહરણો પૂરા પાડીને પોતાનું બાળકનું ઘડતર કરે. માતા પિતા લાઇટની ચોરી કરતા હશે, માતા પિતા ખોટું બોલતા હશે, તો એમના બાળક પાસે પ્રામાણિકતાની અપેક્ષા રાખવી એ વાંજણી નીવડશે. અને બીજું મહત્વની ભૂમિકા શાળાની ભૂમિકા હોય છે. બાળકના ઘડતર માટે ખાલી ચોપડિયું જ્ઞાન નહીં, પણ બાળકના ચરિત્ર અને નૈતિકતાના નિર્માણ માટે શાળાની ઉમદા વિચારધારા એ ખૂબ મહત્વની છે. એડમિશન ઓપનના પાટિયા લગાડીને કોઈ વસ્તુ શક્ય નથી બનતી. વિચારધારા મૂલ્યના માર્ગ ઉપર ઓપન રાખવી પડશે. એ માટે જેના ગુરુદેવો છે, જે બાળકોને વર્ગખંડની અંદર ભણાવે છે, એ પણ અણિશુદ્ધ હોવા જોઈએ, કારણ કે બાળક છે એ ઘણું બધું અનુકરણ અને નિરીક્ષણ કરતું હોય છે. તો આ વાર્તાનો ઉમદા સંદેશ એ જ છે મારા અને તમારા જીવન માટે કે આ રાષ્ટ્રનું મૂલ્ય અને નૈતિકતા અને ચરિત્રશીલ નિર્માણ કરવું હશે તો સૌ પ્રથમ તળિયેથી કામ કરવું પડશે. દરેક માતા પિતાએ પોતાના બાળકનું ઉમદા ઘડતર કરવું પડશે અને શાળાએ પણ આ જ પ્રકારે રાષ્ટ્ર નિર્માણનું ઉત્તરદાયિત્વ પૂરી નિષ્ઠાથી નિભાવવું પડશે, તો જ રાષ્ટ્ર એ એ ઉત્તમ કોટીએ મૂલ્ય અને નિષ્ઠાની દ્રષ્ટિએ શિખરો પર પહોંચશે. ધન્યવાદ.